જૂની વાત રજૂ કરું તો પહેલાં કેવું હતું કે કુંવારા માણસ હોય ને તો એમને તમે ફોન લગાવો તો એમની કોલર ટ્યુનમાં કેવા ગીતો વાગે? મેરે સપનો કી રાની કબ આએગી તું, બીત જાય જિંદગાની કબ આએગી તું, ચલિયા તું ચલિયા, ચલિયા તું ચલિયા. હરખ તો હોય ને બોલાવાનો યાર. પછી આવી ગયા પછી ભલે હોઠો પાલીને મોઢું વારીને બેઠા, પણ પહેલા તો શું હરખ હોય અંદરથી. અને એને જ ભાઈઓની 10 વર્ષ લગ્ન પછી કોલર ટ્યુન તમે સાંભળી હોય તો કેવી હોય? હેમંત ચૌહાણના સ્વરમાં આવે પાછી, પિંજરે કે પંછી રે તેરા દર્દ ન જાને કોઈ, તેરા દર્દ ન જાને કોઈ, આ બહાર સે ખામોશ રહે તું, ભીતર ભીતર રોએ રે, ભીતર ભીતર. આ તું યાર આવી અમારા કાકાને બધા બી મને વાત કરતા હતા કે બબલુ તું તારા જોક્સને કાર્યક્રમને રજૂ કરે ને તો એમાં આ વાણી તું રજૂ કરજે જ. કેવું છે નહીં યાર, કેવું બધું વખત જઝબાત બધું બદલાઈ જાય છે. વખત બદલ ગયા, જઝબાત બદલ ગયા. મેરે સપનો કી રાની કબ આએગી તું, બીત જાય જિંદગાની કબ આએગી તું, ત્યાંથી માંડીને પિંજરે કે પંછી રે તેરા દર્દ ન જાણે કોઈ, ત્યાં સુધી સુધીની સફર બહુ પેલી છે ભાઈ. અને આમાં કેવું થાય છે કે લગ્ન કરેલા એ ખુશ છે, લગ્ન કરેલા ખુશ ના, સોરી હોય યાર, અમુક લગ્ન કરેલા એ ખુશ, અમુક નહીં, મોટા ભાગના બધા ખુશ હોય, પણ એટલા ને એટલા અમે દુઃખી હોય છે. પણ આમાં છે એવું કે લગ્ન કરેલા એ પછતાય છે, લગ્ન કરેલા એ નહીં કરેલા એ પછતાય છે. લગ્ન કા લાડુ જો ખાય વો ભી પછતાય, નહીં ખાય વો ભી પછતાય. તો આ અમાર જેવા વાંઢાઓને વિચાર આવે સાલા ખાઓ કે ના ખાઓ. મોટા ભાગની તો સલાહો એવી જ મળતી હોય છે કે ભાઈ ના ખવાય ને યાર, શાંતિથી જીવી ખો ને આમ ને તેમ ને. પણ ઘરેથી એમ થાય કે પૈણવા બૈણવાનું કર, ગયરો છો ગયરો. મારી વાત નહીં કરતો, માર તો હજી ઘણી વાર છે.
એક બેનને એમના પિયરમાં ત્યાં કોકના લગ્ન હતા. ઘરવાળીને સાસરિયામાં લગ્ન હોય ને તો હરખ એટલો બધો ના હોય, પણ પિયરમાં લગ્ન હોય ને તો અઠવાડિયા પહેલાંથી આખી સોસાયટીમાં કહી દીધું હોય, આ મારે તો પિયરમાં લગ્ન આવે છે હો કલ્પના બેન, માર તો માર પિયરમાં લગ્ન આવે છે ને જવું પડશે ને બધી તૈયારીઓ કરવાની છે ને કપડાં લાવવા, સાડીઓ લાવવાની, આ તમારા ટેણિયા બધા છે, પછી ચિંટુન મિન્ટુન ચિંટુન પપ્પાને બધા માટે કપડાં લાવવા પડશે ને આવું બધી તૈયારીઓ ચાલુ થઈ જાય પિયરમાં લગ્ન હોય એટલે. કારણ કે પિયરમાં લગ્ન હોય એટલે બહેનોનો શું ઉત્સાહ વધારે હોય કે હે મારા પિયરમાં લગ્ન છે, હે મારા પિયરમાં લગ્ન છે એમ. તે એક બહેનને એવી રીતે પિયરમાં લગ્ન હતા, તે બેને તો અઠવાડિયા પહેલાંથી બધી તૈયારી ચાલુ કરી દીધી કે મારે આ લાવવાનું, મારે પેલું લાવવાનું, મારે ફલાણું લાવવાનું, મારે ઢીકણું લાવવાનું. પેલો કે બધું લાવવાનું છે પણ તું શાંતિ રાખ. હા, તે આ તો બેનને લગ્નમાં જવાનું હતું, લગ્નમાં જવાનું હતું ને એ દાડે તમે જો તો બેન જે પેલું ડ્રેસિંગ ટેબલ આવે ને તૈયાર થવાનું, તે આગળ બેહીન મસ્ત તૈયાર થતા હતા. મેકઅપ બેકઅપ એટલો લગાવ્યો તમે જો તો મેકઅપ તો લગાવવો પડે ને, એકચ્યુઅલી એમના પિયરમાં લગ્ન હતા તો પછી મેકઅપ લગાવવો પડે એમની. સાસરિયામાં લગ્ન હોત તો હજી થોડા ભૂત જેવા જતા રહો તો ચાલે, પણ પિયરમાં ના ના મેકઅપ જોઈએ, લગાવવું પડે. તો બેન મસ્ત ફર્સ્ટ ક્લાસ તૈયાર થતા હતા, તે એટલામાં એમના ઘરવાળા આવ્યા. હવે એમના ઘરવાળા આજુબાજુ ખોળતા હતા, મતલબ કોઈક શોધતા હતા. એટલે આમ જોયું તેમ જોયું, કબાટ ખોલીને જોયું, બધા શું કપડાં ને બપડા બધું ફેંદી દીધું. પેલા પલંગ ઊંચો પેલા પલંગનું ગાડલું ઊંચું કરીને જોયું, બાથરૂમમાં જોઈ આવ્યા, બહાર ગાડીમાં જોઈ આવ્યા ને બધે જોઈ આવ્યા. એટલે આટલું બધું શોધતા હતા ને તો એ પેલી ઘરવાળી પૂછ્યું ના, કારણ કે એમને તો મેકઅપ થતો હતો ને. પણ આ તો પેલા ડ્રેસિંગ ટેબલની બાજુમાં જ પેલા બેન મેકઅપ કરતો હતો, એમની ઘરવાળી એના બાજુમાં જઈને ઊભા રહ્યા અને એમને કીધું કે તે એક મારું 10,000નું બંડલ જોયું હતું, ઉપર કાળું રબર મારેલું હતું, ક્યારનું શોધવું છે, કાળા રબરવાળું બંડલ મળતું જ નથી. પેલી ઘરવાળી કે કાળું રબર? પેલો કે હા કાળું રબર માર્યું. અરે લ્યો આ કાળું રબર તો આ રહ્યું કે. પેલો કે પૈસા? એ તો કે મારે મેકઅપ લાવવામાં જતા રહ્યા. ભાઈને કે મને થોડો થોડો ડાઉટ તો હતો જ કે છેલ્લે મારા રબર યુઝ હાથમાં આવવાનું છે, કારણ કે પિયરમાં પેલીના લગ્ન છે એટલે પૈસા થોડા ઓછા વપરાય વાતમાં દમ નહીં.
હમણાં એક ભાઈએ એમના શાળાનો દોરડો કરી દીધો. તમે જુઓ તો ભાઈ એમના શાળાની દવા કરી દીધી. એમાં થયું એવું કે સવાર સવારમાં એમના શાળાનો ફોન આવ્યો અને એમની ઘરવાળી બાજુમાં જ બેઠી હતી, શાક સમારતી હતી. તે પેલા શાળાનો ફોન આવ્યો એટલે ભાઈ વાત કરતા હતા કે હલો, હા હા, તમે ક્યારે આવવાનો છો, કેટલા વાગે આવવાનો છો? એટલે પેલા પાછો બાજુમાંથી બોલ્યો, કોણ આવવાનું છે કે દર આજે રવિવારની રજા છે ને એમાંય મહેમાન મહેમાન મહેમાન, કોણ આવવાનું છે કે કોને આવવાની વાત કરો છો? પેલો કે તારો ભાઈ આવવાનો છે. ઓ, મારો ભાઈ આવવાનો છે. તો ઘરવાળો કે તન તો હાલ મહેમાન બેમાન રવિવારે ગમતા નતા શું? અરે મારો ભાઈ છે, મહેમાન થોડો છે, આવવા દો એને. તરત ફરી ગયો બૂન. તે પછી આ તો ઓલો બૂન તો શું કહેવાય કે ઓ મારો ભાઈ આવવાનો, ભાઈ આવવાનો, ખુશ થઈ ગયો. એટલે પેલાનો ફોન ચાલુ જ હતો. પેલો કે હા તો બોલો શાળા સાહેબ કેટલા વાગે આવવાના તમે? એટલે કે હું બસ 11 વાગે પહોંચી જઈશ કે. એટલે પાછું પેલા એની ઘરવાળીને પૂછ્યું કે જો ભાઈ મારો શાળો 11 વાગે અહીંયા આવી જશે તારો ભાઈ, બરાબર, તારે કંઈ મંગાવવાનું છે એના માટે જમવા માટે, પીઝા બર્ગર એવું કંઈ મંગાવવું છે? એટલે કે હા મંગાવવાનું જ, તમારા ભાઈ આવે છે ને મારે એવું બધું મંગાવવું તો પડે ને. ખુશ થઈ ગઈ બેન એના ભાઈનું નામ સાંભળીને. પેલાનો હારો હતો એટલે પછી પેલા કીધું બોલ તારે શું મંગાવવાનું છે? પેલો કે પીઝા મંગાવો, બર્ગર મંગાવો, વડાપાવ મંગાવો, દાબેલી મંગાવો, પકોડી પાર્સલ કરાવો, બધું જ મંગાવો. એટલે પેલો ભાઈ કે ઘરે જમવાનું ના કે જમવાનું નહીં, મારા ભાઈને આજ બધું આવું જ ખવડાવવાનું. પેલો કે બધું મંગાવી દઉં? હા હા કે મંગાવી દો, પીઝા બર્ગર દાબેલી વડાપાવ બધું મંગાવી દો કે. તો અને પેલા કહી દીધું, સાંભળી લીધું ભાઈ, 11 વાગે આવે ને એટલા બધું જ લેતા આવજે, તારી બેનની ફરમાઈશ છે. શાળાનો દોરો કરી દીધો. બોલો પેલીને પૂછ્યું કે ભાઈ તારા ભાઈ માટે કોઈ મંગાવું છે? અને અમને એને હારા પાયણ જ મંગાવી દીધું કે તારી બેનની ફરમાઈશ છે, લેતા આવજે. હા અમુક વખત શું કહેવાય ભાઈ, બનેવી માથા ભારે હોય, દરેક વખત શાળા જ માથા ભારે હોય એવું જરૂરી નથી. દરેકમાં જેઠાલાલનું સુંદરવાળું ના હોય ને, અમુક વખત જેઠાલાલનું મગજ જાય તો સુંદરનો દોયડો કઈ ન. એક લેખકના એક સાથે ચાર ચાર પુસ્તકો પ્રકાશિત થતા હતા, પ્રકટ થતા હતા માર્કેટમાં. તો એક સાથે ચાર ચાર પુસ્તકો પ્રકાશિત થતા હોય એટલે સહજ વાત છે કે લેખક ખુશ જ હોય. તે લેખક જોરદાર મતલબ ખુશીમાં હતા કે એક હાથે મારા ચાર ચાર પુસ્તકો માર્કેટમાં પ્રકાશિત થવાના, ચાર ચાર પુસ્તકો પ્રકાશિત થવાના. એટલે લેખક વળી દોઢ ડાયા થઈને એમની ઘરવાળીને પૂછવા ગયા. એમની ઘરવાળી એક તો હતી પહેલાંથી આમ સમજી ગયા ને તમે? ઈશારામાં સમજી ગયા છો. આમ આમ આમ. હા, એમની ઘરવાળી એમ પહેલાથી હતી પેલી આમ થોડી, અને એના ઉપરથી ગયા પૂછવા, એમની ઘરવાળી જઈને પૂછવા ગયા કે સાંભળવાલી, મારા ચાર ચાર પુસ્તકો બજારમાં પ્રકાશિત થવાના છે, એમાંથી તારી ચાર ચાર મારી જે બુકો, એમ કહેતા હતા પાછા કે મારી બજારમાં જે ચાર ચાર બુકો પ્રકાશિત થવાની છે એમાંથી તારી ફેવરેટ બુક કઈ છે? પેલી કહે છે મને એમાંથી એકે નહીં ગમતી, મને તો તમારી ચેકબુક જ ગમે ખાલી. હું કામ પૂછવા જવું પડે પણ લેખક સાહેબના ઘરવાળીને પૂછવા આવું જવાય? ના જવાય લે. વાલી તને આમાંથી મારી કઈ ફેવરેટ બુક છે? વાલીએ સીધી ચોપડાઈ, તમારી ચેકબુક ખાતા જો લ્યો. અમુકની ઘરવાળીઓ ખર્ચા કરતી હોય ને બેફામ કરતી હોય, આમ આડે ધડ કરતી હોય. એમને એવો તો કંઈ વિચાર આવે જ નહીં કે બિચારો મારો ઘરવાળો ક્યાંથી પૂરું કરશે, ક્યાંથી લાવશે, કઈ રીતે બધું પાર પાડશે. ના ના, એમને તો શું, અમારો તો ખર્ચો તો કરવો પડે ને, એવું થોડું ચાલે છે. મહિનામાં એક વખત પગાર આવે છે ને, મહિનામાં એક વખત પગાર આવે તો હું બિચારા ઘરવાળાને ગુજેરી જ નાખવાનો. હમણાં એક બેન હતા, મેં કીધું બેન તમે જેમ આટલો બધો ખર્ચો કરો છો એમ. મન કે શું કરે યાર, અમારા ઘરવાળા મહિનામાં એક જ વખત પગાર આવે. અલ્યા મહિનામાં એક જ વખત પગાર આવે. કોઈ પણ માણસ નોકરી કરતો હોય તો એનો પગાર મહિનામાં એક જ વખત થાય. એવી બહુ મોટી નોકરીમાં તો ના જ હોય, નોકરીમાં પગાર એક જ વખત હોય, બંધ બહુ બે વખત હોય, કદાચ 15 દિવસની પાલી હોય તો. આ ધંધો કરતો હોય તો રોજે રોજ એની આવક થતી હોય, ઇન્કમ થતી હોય તો આપણે કંઈ કહેતા નથી. પણ આવું કંઈ ખર્ચા કરે તમે જો તો કે મહિનામાં એક જ વખત પગાર થાય છે, વાપરણ કે આપણે જ તમારું સારું થાય. અત્યારે છોકરાને સૌથી વધારે કાઠું પડતું હોય ને તો શનિવારે સ્કૂલે જવાનું જોર કાઠું પડે, કારણ કે ઠંડી કેવી પડે અત્યારે તો જાન્યુઆરી મહિનો એટલે ઠંડી થર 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 થર. હવે આવી થર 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 ઠંડીમાં છોકરાને સ્કૂલમાં જવાનું એટલે કાઠું તો પડે, એ વાત તો કોઈ ખામી છે નહીં, પડે યાર. સવારે વહેલું ઉઠવાનું, ઠંડીમાં નાહવાનું, બ્રશ કરવાનો, અમુક તો નાતા ના હોય એમાં.
નાતા હોય એને કાઠું પડે, ના નાતા હોય એમને તો પછી હરિઓમ તસ્ય. પણ કહેવાની વાત એ કે સવાર સવારમાં છોકરાને કાઠું પડે ઉઠીને સ્કૂલમાં જવાનું, નાવા ધોવાનું, તૈયાર થવાનું, પાછું ઠંડીમાં સાયકલ લઈને જતા હોય, સાયકલ લઈને ગાડીમાં જતા હોય એમને વાંધો નહીં, ચાલતા જતા હોય એ બિચારા હાથ બુકીરતા બુકીરતા જાય, ઠંડી છે, ઠંડી છે, ઠંડી છે. અને સ્કૂલે તો પહોંચી જાય બરોબર, સ્કૂલમાં જાય, બે મૂકીને આવે, પ્રાર્થનામાં આવે. હવે શનિવાર હોય ને એટલે શાળામાં શું હોય, શનિવારે શાળામાં સાહેબો કસરત કરાવે. 1 2 3 4, 4 3 2 1 કસરત કરાવે. એટલે છોકરોને આવી રીતે એ આ બધી સીધા ઓકળામાં ઊંધા ઓકળામાં કસરત કરાવે. પણ એમાં જે પેલા ઓકા વાળવાની કસરત હોય, એક પગે ઊભું રહેવાની કસરત હોય, એમાં સાહેબો મારા બેટા જોર કરે. 4 સુધી તો ફટાફટ બોલી જશે, પણ પછી 4થી 4, પછી શ્વાસ લે 3, પાછ શ્વાસ 2, પાછ શ્વાસ લે 1, એમ એમ કઈ છોકરા પૂરો કરી દો. પછી દોડાવ, પછી એવી કર કરતી ઠંડીમાં શું છોકરાને કસરત આમ તો કરવી જોઈએ, કસરત સારી વસ્તુ છે, શાળાવાળા કરાવે કંઈ ખોટી વસ્તુ છે નહીં. પણ એવી ઠંડીમાં અમુક લોકોને તો કદી કસરત કરી ના, છોકરો આવી રીતે રેગ્યુલર થોડી કસરત કરતો હોય. અને શનિવારે સાહેબો બધો કાઢી નાખ, 1 2 3 4, 4 3 2 1, ફિર સે શુરુ. શુરુમાં શુરુમાં છોકરો છે. એટલે આવું બધું હોય છે યાર. પણ તમને અમારો આજનો વિડીયો ગમે છે હું આશા રાખું છું. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. તમે અમારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણે બધા મળીએ ફરીથી કોઈ નવા વિડીયોની સાથે. ત્યાં સુધી તમને બધાને જય દ્વારકાધીશ. અને હા, વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ફેસબુક ઉપરથી જોતા હોય તો વધારે વધારે શેર કરજો. Thank you.
બરોબર છે, બરોબર છે, જય હો.